હું નવીનચંદ્ર ત્રિવેદી, પ્રમુખ, તપોધન બ્રાહ્મણ સમાજ દાંધાર વિભાગ. આજરોજ યુવા તપોધન બ્રાહ્મણ યુવા સંગઠન દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. વીર દાદાની પવિત્ર જગ્યામાં માણ મુકામે આજે સરસ આયોજન કર્યું. યુવા સંગઠનના મિત્રો હાજર રહ્યા, સાથે સમાજના પ્રમુખ, માજી પ્રમુખ અને ગામના અગ્રણીઓ પણ હાજર રહ્યા. ખૂબ સરસ રીતે કાર્યક્રમનું સંચાલન થયું. યુવા સંગઠન હવે ભવિષ્યમાં શું કામ કરવા માગે છે એના માટે એમણે બે ત્રણ પ્રોજેક્ટ રજૂ કર્યા. એક મીઠાઈનો, એક હેલ્થ ચેકઅપ કેમ્પ, આવા અનેક કાર્યક્રમો કર્યા. ગઈ વખતનું જે અમને યજ્ઞોપવિતનો કાર્યક્રમ કર્યો એના બાદ હિસાબો અમને રજૂ કર્યા અને સમાજમાં જે બદી છે, યુવાનોમાં જે વિશેષ બદી છે અને કુરિવાજો છે, એના માટે પણ વિજયભાઈએ ખૂબ સરસ ધ્યાન દોર્યું અને સમાજને આવી બદીઓમાંથી દૂર કરવાની જરૂર છે. સમાજના યુવાનો આગળ આવે અને સમાજમાં શિક્ષણ અને શિસ્ત અને સંસ્કારનો વ્યાપ વધે એના માટે સમાજના યુવાનોએ ખાસ પ્રયત્ન કરવો જોઈએ. સાથે વડીલોનું માર્ગદર્શન મળી રહે. આજનો કાર્યક્રમ ખૂબ સરસ રહ્યો અને સૌ ઉપસ્થિત રહ્યા. ધન્યવાદ.
ધન્યવાદ.